નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 2/12/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 4001 રૂપિયા, સિંગદાણા 1000થી 1351 રૂપિયા, એરંડા 1100થી 1351 રૂપિયા, ચણા 800થી 1080 રૂપિયા, અડદ 800થી 1200 રૂપિયા, તુવેર 951થી 1251 રૂપિયા, ધાણા 1251થી 2081 રૂપિયા, સોયાબીન 600થી 881 રૂપિયા, લસણ 351થી 1096 રૂપિયા, ડુંગળી 31થી 151 રૂપિયા, તલ સફેદ 1231થી 1311 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 545 રૂપિયા, ઘઉં લોકવન 491થી 560 રૂપિયા, મગફળી ઝીણી 721થી 1401 રૂપિયા, મગફળી 850થી 1321 રૂપિયા, કપાસ 900થી 1511 રૂપિયા. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.